કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે તારીખ 26 JULY 2025. આજના દિવસને વિશ્વ મેંગ્રુવ વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, મેંગ્રુવ એક પ્રકારના જંગલો છે જે દરિયાના કિનારે ઉગી નીકળે છે. જ્યાં ખારા પાણી અને કાદવ કીચડ વાળો જ્યાં દરિયાઈ વિસ્તાર હોય છે ત્યાં મેંગ્રુવ આપોઆપ ઉગી નીકળે છે. મેંગ્રુવને ઉગાડવા માટે એબેશેનિયા મરીન નામના બીજો છૂટા હાથે છંટકાવ કરી દેવામાં આવે છે. મેંગ્રુવ એ કોઈ પણ પરિસ્થિતિમાં ટકી રહે છે. મેંગ્રુવ એ દરિયાને આગળ વધતો અટકાવે છે. બીજું, મેંગ્રુવ એ મિત્રો દરિયાઈ જીવસૃષ્ટિ માટે અગત્યનું છે. મેંગ્રુવ એ દરિયાઈ જીવસૃષ્ટિ એટલે કે પારિસ્થિતિકી તંત્રને સાચવી રાખે છે. માછલીઓ માટે રહેણાંક સ્થાન છે. કાચબાઓ અને કરચલાઓ માટે ભોજન સ્થળ સૌથી વધુ મેંગ્રુવ જંગલો પૂરા પાડે છે. મિત્રો, વર્ષ 2015માં જુલાઈ માસમાં યુનેસ્કોની એક મહાસભા ભરાય છે. તેમાં યુનેસ્કો વિશ્વને એક અનુરોધ કરે છે કે હવે જો આ મેંગ્રુવ જંગલોને નહીં બચાવીએ તો વિશ્વ ઉપર એક ખતરો તોળાઈ રહ્યો છે. 1980 પછી અત્યારે જોવા જઈએ તો ચાર કહેવાય કે ચોથા ભાગના મેંગ્રુવ જંગલોનો નાશ થઈ ચૂક્યો છે. એટલે કે જો હવે મેંગ્રુવ જંગલો આપણે નહીં બચાવીએ તો દરિયાઈ પાણી એ શહેરોમાં ફરી વળશે, એ જમીન ભાગ પર દરિયાઈ પાણી આવી જશે, દરિયો આગળ વધશે અને દરિયાઈ જીવસૃષ્ટિ ખતરામાં આવી જશે. તો એના અનુસંધાને યુનેસ્કો દ્વારા 26 જુલાઈના રોજ દર વર્ષે મેંગ્રુવ દિવસ તરીકે ઉજવવાની આયોજન કર્યું અને એ પ્રમાણે દર વર્ષે 26 જુલાઈના રોજ મેંગ્રુવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, મેંગ્રુવ દિવસ ઉજવવાની પ્રેરણા કોલંબિયાના એક નાગરિક, એક પર્યાવરણવિદ હોય છે, ગુઈલેર્મેન કૈનો ઇસાજા. ગુઈલેર્મેન કૈનો ઇસાજા નામનો વ્યક્તિ મેંગ્રુવ વનોને બચાવવા માટે પોતાની જાન અર્પણ કરી દે છે અને એના કહેવાય કે એના નામથી, એની પ્રેરણાથી, એની સ્મૃતિથી યુનેસ્કોએ વિશ્વ મેંગ્રુવ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. યાદ રાખજો, કોલંબિયાનો પર્યાવરણવિદ ગુઈલેર્મો કૈના ઇસાજા નામનો વ્યક્તિ હોય છે. મિત્રો, મેંગ્રુવ વનની વાત કરવામાં આવે તો મેંગ્રુવ વન ઉષ્ણકટિબંધીય પટ્ટી અને સમશીતોષ્ણ કટિબંધીય પટ્ટીમાં જોવા મળે છે.
મિત્રો, મેંગ્રુવ વન વિશે તમને જો વિશેષતા જોવામાં આવે તો મેંગ્રુવ જંગલો એબેશેનિયા મરીન નામના બીજો છૂટા ફેંકમાંથી એ ઉગી નીકળે છે. એની જડો મજબૂત હોય છે. મેંગ્રુવ વન એ ઉષ્ણકટિબંધીય જંગલો કરતા 50% વધુ એ કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. એટલે જે તમે વિચારી રહ્યા છો એ માનવ જાતિ માટે મેંગ્રુવ વન એ અગત્યનો ભાગ ભજવે છે. મેંગ્રુવ વનનો વિસ્તાર જોઈએ તો સમગ્ર વિશ્વમાં ભારતનું સુંદર વન ડેલ્ટાઈ પ્રદેશ જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, જે સફેદ કે જે ત્યાં બેંગાલ રોયલ ટાઈગર જોવા મળે છે અને એ ટાઈગરોનું નિવાસ સ્થાન છે, એ ત્યાંની પ્રજાતિઓનું નિવાસ સ્થાન છે. ત્યાં સૌથી વધારે મેંગ્રુવ જંગલો આવેલા છે. બીજી રીતે જોવા જઈએ તો મેંગ્રુવ જંગલો તમિલનાડુની પટ્ટીમાં પણ આવેલા છે. મેંગ્રુવ જંગલો અંદમાન નિકોબારમાં પણ આવેલા છે અને મેંગ્રુવ જંગલો જામનગર અને કચ્છની દરિયાઈ પટ્ટીમાં પણ આવેલા છે. તો આપણે હવે આ મેંગ્રુવ જંગલોને સાચવવાના છે. મેંગ્રુવ જંગલો કેમ ઓછા થતા જાય છે? તો મિત્રો, જે ક્યારી પદ્ધતિથી ઝીંગા પાલન કરવામાં આવે છે ત્યારે ક્યારી બનાવવા માટે મેંગ્રુવ જંગલોનો નાશ કરવામાં આવે છે. એના કારણે મેંગ્રુવ જંગલો ઘટે છે. બીજું, લાકડાની જરૂરિયાત માટે ત્યાં રહેતી પ્રજા, ત્યાં રહેતી માનવ વસ્તી કહેવાય કે લાકડાની જરૂરિયાત માટે મેંગ્રુવ જંગલોનો નાશ કરી રહી છે. મેંગ્રુવ જંગલોનો નાશ થવાના કારણે તે જગ્યાની ઇકોલોજી સિસ્ટમનો નાશ થાય છે અને ઇકોલોજી સિસ્ટમનો નાશ થવાને કારણે ત્યાં આખી આખી પારિસ્થિતિક તંત્ર તૂટી પડે છે. મિત્રો, મેંગ્રુવ જંગલો એ ખારા પટ્ટીના વિસ્તારમાં ખારા પાણીમાં પણ ઉછરી શકે છે, જળવાઈ શકે છે. અને મેંગ્રુવ જંગલોના જે જળ હોય છે, જે મુરાળા હોય છે, મજબૂત રીતે માટીને જકડી રાખે છે, જેના કારણે એ દરિયો આગળ વધતો અટકાવે છે. તો મિત્રો, આશા રાખીએ કે આપણે મેંગ્રુવ જંગલોનું રક્ષણ કરીશું અને મેંગ્રુવ જંગલોના રક્ષણ થકી આપણે દરિયાઈ ઇકોલોજી સિસ્ટમનું પણ રક્ષણ કરીશું. મળતા રહીએ આવા જ નવા વિડીયો સાથે. બાય.